જૂનાગઢના એક સિંધી વેપારીને માસ્ક ન પહેરતા પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવતા બાંટવા સિંધી સમાજમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો છે અને વિરોધનો સૂર ઉઠ્યો છે. જૂનાગઢના એક સિંધી વેપારી પરેશ છતવાનીને માસ્ક નહીં પહેરેલું હોવાથી જૂનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા દેવાભાઈએ નરેશભાઈને દુકાનમાંથી ઉપાડી જઈ પોલીસ લોકઅપમાં પૂરી દીધા હતા અને બીજા દિવસે પોલીસ સ્ટેશન પાછળ લઈ જઈને પાઇપ અને ધોકાથી માર મારતા વેપારીની હાલત નાજુક સ્થિતિમાં આવી ગઈ છે. આ અંગેની ફરિયાદ લખાવા છતાં પોલીસ તંત્ર તરફથી દેવાભાઈ સામે કાર્યવાહી કરવાના બદલે ફરિયાદનું સમાધાન કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે, જે સમગ્ર ઘટનાના પડઘા જૂનાગઢ જિલ્લામાં વસવાટ કરતા સિંધી સમાજ ઉપર ઘેરા પડઘા પડ્યા છે. ઘટનાને લઈને બાંટવા સિંધી સમાજ દ્વારા માણાવદર મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પોલીસ કર્મચારી ઉપર પગલાં ભરવા ઉગ્ર માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્ર આપતી વેળાએ સમસ્ત સિંધી સમાજ બાંટવાના રાજુભાઈ વાધવાણી, સુનિલભાઈ જેઠવાણી સહિતના બાંટવા સિંધી સમાજના આગેવાનો બોડી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
4 દિવસ પહેલા સિંધી વેપારી દીકરીના ટારકે નરેશ છતવાણી ઉપર માસ્ક પહેરવાના મુદ્દે પોલીસે વગર કારણે માસ્ક પહેરવાના મુદ્દે પોલીસ ચોકી લઈ કારણ દર્શાવ્યા વગર ગોંધી રાખેલો અને માર મારેલો. એ હોસ્પિટલમાં દાખલ થયેલા, એને કોઈ હજી ન્યાય મળ્યો નથી. અમે સમસ્ત સિંધી સમાજ બાટવા તરફથી આવેદન આપવા આવ્યો છે માધવ સાહેબને કે જે પોલીસ કર્મી દોષી હોય એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી અમોને ન્યાય આપવામાં આવે એવી અમારી બધાની લાગણી છે.